ઝઘડિયા જીઆઈડીસીના પ્લોટ નંબર 23માં બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીઝ નામની કંપની આવેલી છે, જે વિવિધ પ્રકારના બિસ્કિટ, બેકરી આઇટમ તથા કુકીઝનું ઉત્પાદન કરે છે. કંપનીના સેંકડો કર્મચારીઓ કંપનીના અલગ અલગ પાંચ પ્લાન્ટમાં અલગ અલગ સ્થાનો પર ફરજ બજાવે છે, જે પૈકી કેટલાક કર્મચારીઓ ગતરોજથી કંપનીના કામથી અળગા રહી હડતાલ પર ઉતર્યા છે. કંપની કર્મચારીઓનું કહેવું છે કે અમો છેલ્લા 10-12 વર્ષથી કંપનીમાં કામ કરીએ છીએ. 10-12 વર્ષ પહેલાં જ્યારે અમો કંપનીમાં જોઈન થયા હતા ત્યારે અમો પગાર 8,000ની આસપાસનો હતો. આજે 10-12 વર્ષ પછી અમારા પગારમાં નહિવત વધારો કરી ફક્ત 12થી 13 હજારની આસપાસનો પગાર અમને ચૂકવવામાં આવે છે. આ બાબતે કર્મચારીઓએ અનેક વખત કંપની સંચાલકોને રજૂઆત કરી હતી, પરંતુ તેનું પરિણામ શૂન્ય આવ્યું હતું. હડતાલ પર ઉતરેલા કર્મચારીઓનો આક્ષેપ હતો કે ઝઘડિયા બ્રિટાનિયા પ્લાન્ટ સિવાયની અન્ય બ્રિટાનિયા પ્લાન્ટમાં ઝઘડિયા પ્લાન્ટ કરતાં ડબલ કરતાં વધુ પગાર કર્મચારીઓને ચૂકવવામાં આવે છે અને આમ કરી કંપની સંચાલકો દ્વારા ઝઘડિયા પ્લાન્ટના કર્મચારીઓ સાથે ભેદભાવ રાખવામાં આવતો હોવાનો આક્ષેપ કર્યો હતો. હડતાલ પર ઉતરેલા કર્મચારીઓએ 30,000 રૂપિયાના પગારની માંગણી કરી છે, જેની સામે કંપની સંચાલકોએ તેમના હાલના પગારમાં 3,000 રૂપિયા જેટલો વધારો કરી આપવાનું જણાવ્યું હતું, જે વધારો કર્મચારીઓને મંજૂર નથી તેમ તેમણે જણાવ્યું હતું. અને આ પોતાની માંગ માટે તેઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, લેબર કમિશનર ગાંધીનગર, વડોદરા અને ભરૂચને પણ પગાર વધારા બાબતે લેખિતમાં રજૂઆત કરી છે. આ તરફ હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓ સામે કંપનીએ કંપનીમાં એક નોટિસ લગાવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે કંપનીમાં કામ કરતા આશરે 300 શ્રમિકો દ્વારા 24 માર્ચ 2025ના રોજની પ્રથમ પાળીથી એક સંપ થઈને અચાનક કોઈ પણ પ્રકારની પૂર્વ જાણ કે મંજૂરી મેળવ્યા સિવાય સવારે 8:30 કલાકથી કામ કરવાનું બંધ કરી કંપનીના મુખ્ય ગેટ સામે ટોળાશાહી કરી એક સંપ થઈને સંસ્થાનું ઉત્પાદન કાર્ય સદંતર બંધ કરી દીધું છે. આ ઉપરાંત ફરજ પર કામ કરવા આવતા ઈચ્છુક કર્મચારીઓને પણ હાજર થવા દીધા નથી. આવા સંજોગોમાં તેઓને જે કામ બંધ કરી સંસ્થાના મુખ્ય પ્રવેશ દ્વાર પર બેસી ગયા છે, તો તે તમારું કૃત્ય ઔદ્યોગિક વિવાદ અધિનિયમ અને સંસ્થાના મંજૂર કરાવેલા હુકમ મુજબ ગેરકાયદેસરની હડતાલ છે અને અતિગંભીર પ્રકારની ગેરવર્તણૂક છે. આજે તમે તમામ દ્વારા કંપનીમાં આવતા અધિકારીઓને આવતા જતા ઘેરાવ કરો છો, તે પણ ભારતીય દંડ સંહિતા મુજબ શિક્ષાપાત્ર ગુનો બને છે. ગેરકાયદેસરની હડતાલને લીધે સંસ્થાની ઉત્પાદન પ્રક્રિયા બંધ થઈ ગઈ છે અને સંસ્થાને મોટું આર્થિક નુકસાન સાથે સાથે આજની હરીફાઈયુક્ત બજારમાં એક પ્રમાણમાં પ્રતિષ્ઠા, નામ અને માર્કેટ પ્રોડક્ટને કલ્પી ન શકાય તેટલું નુકસાન થઈ રહ્યું છે વગેરે જણાવી તમામને તત્કાલિક ફરજ પર હાજર થવા જણાવ્યું છે.
મારું નામ ચૌધરી શાંતિલાલ રમેશભાઈ છે. હું છેલ્લા 11 વર્ષથી બ્રિટાનિયા કંપનીમાં નોકરી કરું છું. શરૂઆતમાં જ્યારે જોઈનિંગ કર્યું હતું ત્યારે અમારો પગાર 8,000 હતો અને આજે નોકરીના 12 વર્ષ થઈ ગયા છે, છતાં પણ અમારો પગાર 12 વર્ષ છે. તો અમારા બધા કામદારોની માંગ છે કે અમારો પગાર અમારા જ બ્રિટાનિયાના જે કોઈ બીજા યુનિટો છે એ યુનિટોમાં હાલની તારીખોમાં 25થી 30 હજાર સેલેરી છે, તો બીજી બ્રિટાનિયામાં જે સેલેરી છે એ સેલેરી અમને પણ મળવી જોઈએ. ત્યાંના કામદારો પણ બિસ્કિટ જ બનાવે છે અને અમે પણ બિસ્કિટ જ બનાવીએ છીએ. ત્યાં બી બ્રિટાનિયા જ છે, અહીંયા પણ બ્રિટાનિયા જ છે, તો અમારી વચ્ચે મતભેદ કેમ? 12 વર્ષ નોકરી છતાં પણ આજે અમારો પગાર વધતો નથી અને આજની મોંઘવારીમાં 12,000ની સેલેરીમાં કોઈનું ઘર ચાલતું નથી. આ તો મેનેજમેન્ટને શરમજનક વાત છે કે 12,000 સેલેરી ચૂકવે છે. અને મેનેજમેન્ટને અમે લેખિતમાં પણ જાણ કરી છે, લેબર કમિશનરમાં, Labour Commissioner Gandhinagar, Labour Commissioner Vadodara અને ભૂપેન્દ્ર પટેલ સીએમ સાહેબને પણ રજૂઆત કરી છે. છતાં પણ આજ દિન સુધી મેનેજમેન્ટનું પેટનું પાણી હાલતું નથી અને આજે પણ અમારી જોડે 3,000 પગાર વધારો આપવાની માંગ કરે છે. એ અમારા કોઈ બી કામદારોને મંજૂર નથી અને જ્યાં સુધી મેનેજમેન્ટ અમારી માંગો પૂરી ના કરે ત્યાં સુધી અમે સ્ટ્રાઇક પર રહેશું અને છેલ્લે મેનેજમેન્ટ ના કરે તો અમે ભૂખ હડતાલ પણ કરવા તૈયાર છીએ.
મારું નામ મુકેશ પરમાર છે. હું છેલ્લા 10 વર્ષથી બ્રિટાનિયા સંસ્થામાં ફરજ નિભાવું છું, પણ અત્યાર સુધી અમારો સેલેરી 12,500 જ છે. તો આજે મારે મેનેજમેન્ટને એ વસ્તુ કહેવી છે કે અમે 10 વર્ષથી એક લાઇનની છ લાઇન કરી, તો પણ આજે અમારો સેલેરી 12,000 કેમ? બીજી સંસ્થાઓની અંદર, બ્રિટાનિયા કંપનીની અંદર બીજી જે બ્રાન્ચ છે ત્યાં આગળ સેલેરી સારામાં સારો છે, 30,000થી 35,000 છે. તો બ્રિટાનિયા એક ઝાડ છે અને અમે એની ડાળીઓ છે, તો આજે એક ડાળીમાં આટલો સેલેરી કેમ છે? તો બસ અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી અમને અમારી માંગ પૂરી કરે અને અમને 17,000 સેલેરી વધારીને આપે, બસ.
તમે મેનેજમેન્ટ જોડે વાત કરેલી ખરી?
મેનેજમેન્ટ સાથે અમે વાત કરેલી છે, પણ મેનેજમેન્ટ અત્યારે માનવા રાજી નહીં અને મેનેજમેન્ટ કહે છે, અમે તમને 3,000 રૂપિયા જ આપીશું, એનાથી વધારે નહીં આપીએ.
તમે લેખિત કોઈ જગ્યાએ જાણ કરેલી ખરી?
લેખિતમાં અમે બધે જ જાણ કરી છે. મામલતદારમાં જાણ કરી છે, ગાંધીનગર પણ જાણ કરેલી છે, પણ હજુ સુધી અમારું કોઈ નિરાકરણ થયું નથી.
તમારું નિરાકરણ ના આવે તો એના આગળ પછી તમારો કયો
જો અમારું નિરાકરણ નહીં થાય તો અમે હડતાલને લંબાવીશું અને ઉગ્ર આંદોલન કરીશું.